વરસાદી પ્રકોપ પછી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અસના વાવાઝોડું, જાણો ક્યારે ત્રાટકશે અને શું થશે અસર? નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. ગુજરાતના માથેથી વરસાદી આફતમાંથી રાહત મળી છે ત્યારે ગુજરાતના માથે વધુ એક કુદરતી આફત તોડાઈ રહી છે. આ આફતનું નામ વાવાઝોડું છે. હાલ જે સિસ્ટમના કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો એ સિસ્ટમ હવે વાવાઝોડું બની ગઈ છે. ત્રીસ ઓગસ્ટના રોજ આ સિસ્ટમ દરિયામાં પહોંચી અને ત્યાં પહોંચ્યા બાદ તે વાવાઝોડામાં પરિવર્તિત થઈ જવા પામી છે. હાલમાં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનના રૂપમાં આગળ વધી રહી છે અને કચ્છના વિસ્તારો બાદ તે પાકિસ્તાનના વિસ્તારોને અસર કરે તેવી સંભાવના છે. આ વાવાઝોડાનું નામ અસના રાખવામાં આવ્યું છે અને આ નામ પાકિસ્તાને પાડ્યું છે. આ સિસ્ટમ ખૂબ ધીમે ધીમે આગળ વધી હતી અને તેના કારણે દક્ષિણ મધ્ય Gujarat તથા સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા ચાર દિવસથી ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો હતો અને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી. આ વાવાઝોડું ગુજરાતને વધારે અસર કરે તેવી શક્યતા નથી. ગુજરાતના દરિયા કિનારાથી દૂર જશે અને જેમ દૂર જશે તેમ થોડું વધારે મજબૂત થાય તેવી શક્યતા છે. જો કે આ વાવાઝોડાની અસર કચ્છના કેટલાક વિસ્તારોમાં થવાની શક્યતા છે, જેમાં કેટલાક વિસ્તારોમાં સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ થોડી વધારે રહેશે. હવામાન વિભાગે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે, એટલે કે આ વિસ્તારોમાં કોઈ સ્થળોએ દિવસ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતા છે. એકત્રીસ ઓગસ્ટના રોજ પણ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે અને કોઈ સ્થળે ભારે વરસાદ પણ પડી શકે છે. હવામાન વિભાગે વાવાઝોડા અસનાનો નકશો જારી કર્યો છે અને તે મુજબ આ સિસ્ટમ આગળ વધીને પાકિસ્તાનના કિનારાની નજીકથી ઓમાન તરફ જાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. નકશા મુજબ આ સિસ્ટમ કચ્છના દરિયા કિનારાથી દૂર જશે, જે બાદ તે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં પ્રવેશ કરશે અને પાકિસ્તાનના દરિયા કિનારાના વિસ્તારોને અસર કરે તેવી સંભાવના છે. ત્રીસ ઓગસ્ટના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પચાસથી પાંસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. એકાદ દિવસ બાદ પવનની ઝડપ આ વિસ્તારોમાં ઘટવાની શરૂઆત થશે. ગુજરાતમાં આ સિસ્ટમની અસર પહેલી સપ્ટેમ્બર સુધી રહે તેવી સંભાવના છે, એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હજી બે દિવસ સુધી વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.